નતર જમનો માર પેટ ભરીને માટે કૌશું વારંવાર રામ નામ નેચના કરે છે યાચના ઈશ્વર ની પહે પૂરું એમના માલી માલી પૂછા ને શું નાનું આવ્યું આવડી ખાવડો તાર માણસ જાય માણસ બેનો પણ આ તો ગોટો માયા મારી થી બાર લઈને ઘેર આયા હતા ઈ ખાવાનું હતું મોણો થોડાક મોટા થયા નેહાજ ભણવા જાય નેહાળીઓ બન્યા ભણી કરી હોશિયાર બન્યા કોઈ માસ્તર બન્યા કોઈ તલાટી બન્યા કોઈ કારકુન બન્યા કોઈ બન્યા કોઈ ઉદ્યોગપતિ બન્યા કોઈ ખેડૂત બન્યા આ સાપ આ જો આ બોડવાનું ચાલુ થયું બાર મહિના હગાઈ થી બે ભેગા થયા વિવાહ કરશો કે હો ગોર મહારાજને બોલાયા મુરત ઘાયો મુરત ગાજા ગાઢ વર બન્યા

વિચાર કરો વિચાર આજે ઘરમાં આપણો જેટલો વટ હા શું કોઈ આકોટો કરતા સુતો આટલો આપણો હુકમ અને ખોળિયા મોથી પછી આ વસ્ત્ર બદલી આ બાપો આયા હતા ને ઉડાડ્યા ચમકે બાપો બાપો મોડલ બદલી આયા છે એટલે બાપો ઝેરીલા થઈને આયા છોકરો છોકરા ની વહુ આવી નથી પાડી નથી એટલે બાપો ભુહાકા ખાઈ જા ભાઈઓ ચમ આવું થયું મોણસ નું ખોળિયું મળ્યું તું અમારા ઋષિ મુનિ વેદો અને શાસ્ત્રોમાં લખ્યું છે કે મનુષ્ય નું ખોળિયું લ્યો ને તો ભગવાન મળે અને હોય ગોગો થયા તો ભક્ષી કે વહુ શું ધ્રીજી ખબર નથી કે આ ઘરમાં માં વહુ છે પ્રભુ છે હવે શું ધ્રીજી પણ ચાણે આવું બને ભગવાન નું કાર્ય કર્યું હોય જેની સુરતા સદગુરુ વચનમાં ફિટ હોય એના ઘેર ભગવાને આવા કોમ કર્યા છે એટલા માટે મન વચન ને કરમ કરજો ભગવાનની ભક્તિ ભક્તિમાં જેને આલી છે રોટી